મારું ગામ મોટા આકડિયા, જિલ્લો તાલુકો અમરેલી, ગુજરાત. હું સમર્પણ પ્રાકૃતિક અંજીર ફાર્મની ખેતી 2020થી કરું છું અને સુરત રહીને ખેતી કરું છું. મારે ખેતરમાં અત્યારે 3400 અંજીરના ઝાડ છે 2020થી. એમાં અમે શિયાળુ, ચોમાસું અને ઉનાળુ આ ત્રણ પાક લઈએ છીએ. જે પાક અમે ચોમાસામાં વધતી ભારે વરસાદ હોવાને કારણે એ પાક અમે નથી લેતા, ત્યારે અમે કટિંગ કરી દઈએ છીએ અને શિયાળુ અને ઉનાળુ પાક લઈએ છીએ. જે અમે સુરતથી અમે આવીને એનું પ્રોસેસ કરીએ છીએ. અહીંયા પ્રોસેસ કરીને એમાં અમે ટોટલ અત્યારે 29 પ્રોડક્ટ બનાવીને માર્કેટમાં વેચવાનું ચાલુ કરી દીધી છે અને બીજી નવી ઘણી બધી પ્રોડક્ટ અત્યારે બનવાની ચાલુ પણ છે અને ટેસ્ટિંગ પણ ચાલુ છે. તો અત્યારે ટોટલ અમારો ટાર્ગેટ 50 પ્રોડક્ટનો છે. એમાં 29 પ્રોડક્ટ માર્કેટમાં અત્યારે વેચાણ ઉપર છે. પ્લસ અમે બીજા ઘણા બધા ખેડૂતોને અંજીર વવડાવેલા પણ છે 2 વર્ષથી અને એ લોકોનું અમે ખરીદી પણ કરવાના છીએ. પ્રાકૃતિક ખેતી કરતા હોય તો અમે એમનું ખરીદી કરીએ છીએ. જો રાસાયણિક ખેતી કરતા હશે તો અમે લેતા નથી. ચેક કરીને અમે લઈએ છીએ, રિપોર્ટ કર્યા વગર અમે લેતા નથી. હવે આ જ ખેતી અમે જેટલા ખેડૂતોને કરાવી છે બધા જ ખેડૂતો પ્રાકૃતિક રીતે કરે છે. ટોટલ 400 ખેડૂતો અત્યાર સુધીમાં અંજીર વાવી ચૂક્યા છે ગુજરાતમાં, મહારાષ્ટ્રમાં, રાજસ્થાનમાં અને પંજાબ સુધી, હરિયાણા સુધી, ઓરિસ્સા સુધી, કેરળ સુધી અહીંથી અમારા પ્લાન્ટ ગયા છે અને બધા જ પ્રાકૃતિક ખેતી કરી છે. અને મને ઘણો બધો આનંદ થાય છે કે એ બધા મારા જે વિડીયો જોયા અને પછી હું જે કહું એ રીતે જ ખેતી કરે છે, પ્રાકૃતિક રીતે જ કરે છે. એટલે એ ખેડૂતોનો માલ અમે વેચવામાં મદદ કરશું, એને પ્રોડક્ટ બનાવડાવવામાં મદદ કરશું અને જો કોઈ ખેડૂત નહીં વેચી શકે તો અમે એની માલ ખરીદી અને અમે પ્રોડક્ટ બનાવીને વેચશું, જેથી ખેડૂતોને ફાયદો થાય અને એનો માલ બગડે નહીં. અને આપણા ગુજરાતની અંદર અંજીરની ખેતી થતી જ નહોતી. જે અહીંયા પાકેલા અંજીર હવે મળશે, ડ્રાય અંજીર મળશે. જે તુર્કીથી આપણે અત્યારે અંજીર આપણે ઇમ્પોર્ટ કરીએ છીએ, અફઘાનથી આપણે ભારત ઇમ્પોર્ટ કરી રહી છે. તો તુર્કી એકમાત્ર દેશ છે જે 40% એ ગુજરાત અથવા ભારત વિશ્વભરમાં એક્સપોર્ટ કરે છે અને અફઘાન આ બંને દેશ થઈને 70% વર્લ્ડમાં એક્સપોર્ટ કરે છે અંજીર અને આપણે એનું ઇમ્પોર્ટ કરીએ છીએ. આપણો પહેલો નંબર આવે છે ભારત, જે અંજીર ખાવામાં ફર્સ્ટ નંબર આવે છે. અંજીર આપણે એટલું ઇમ્પોર્ટ કરીએ છીએ. જો આપણે અહીંયા ગુજરાતમાં, રાજસ્થાનમાં અને મહારાષ્ટ્રમાં અંજીર પકવવામાં આવે તો આપણે ઇમ્પોર્ટ તો ન જ કરવું પડે, પણ આપણે એક્સપોર્ટ પણ કરી શકીએ એમ છીએ. આપણે એવી અહીંયા ક્વોલિટી બની રહી છે. પણ ખેડૂતો શા માટે અંજીર વાવતા નથી? કારણ કે એને પ્રોસેસની દિશા નક્કી નથી, પ્રોસેસ કેમ કરવું એ ખબર નથી. તો આ ઘણા બધા પ્રોબ્લેમ છે. તો હવે અમે ખેડૂતોને અમે ટ્રેનિંગ આપીએ છીએ, શિબિરો અમે કરીએ છીએ. ખેડૂતો આમાં ખેતી કરવામાં જાગૃત થાય, પોતે વાવે, થોડી ઘણી ટ્રાયલ કરે, પછી એમને સારું લાગે તો મોટે પાયે ખેતી કરે, જેથી આપણે જાજુ એક્સપોર્ટ તો માનો કે ન કરીએ, પણ આપણે ઇમ્પોર્ટ તો ના જ કરવું પડે. આપણે આપણી વસ્તુ અહીંયા પકાવીને કેમ ન ખાઈ શકીએ? તો આપણે ઉલટાનું બહારથી મગાવવું પડે છે. તો ખાસ કરીને ખેડૂતોને કપાસ છે, બીજા બધા અન્ય પાક છે, એમાં થોડું થોડું 1-2 એકરનું વાવેતર કરીને આગળ ધીરે ધીરે જેમ જેમ અનુભવ થાય એમ કરવું જોઈએ, જેનાથી આ ખેતી ધીરે ધીરે બીજા ખેડૂતો પણ શીખે, આજુબાજુના ખેડૂતો પણ શીખે. એક ગામમાં એક અંજીરની ખેતી હોય તો લગભગ બધા ગામના ખેડૂતો ત્યાં જોઈને કંઈક ને કંઈક એના અનુભવ લઈને આગળ વધી શકે. તો ખેડૂતોને મારો એટલો આગ્રહ છે કે આ ખેતી જુઓ, સમજો, જાણો અને પછી આ કરવા યોગ્ય ખેતી છે. પાકેલું અંજીર મહારાષ્ટ્રથી આપણા સુરતની માર્કેટમાં આવી શકતું હોય તો ગુજરાતનું અંજીર હરેક સિટીમાં આપણે પહોંચાડવા માટે, આપણે નજીક નજીક પહોંચાડવા માટે કેમ ન વાવી શકીએ અને આપણે પહોંચાડી પણ શકીએ એમ છીએ. જો મહારાષ્ટ્રથી આવતું હોય સુરત, તો આપણે ગમે રાજકોટ છે, ભાવનગર છે, અમદાવાદ છે, સુરત છે, તો ઘણા બધા સિટીમાં આપણે પહોંચાડવું હોય તો એ જિલ્લામાં વાવેતર થાય તો આપણે પહોંચાડી શકીએ. કારણ કે ખેડૂતોને સારા ભાવ લેવા છે તો પ્રીમિયમ પાક પકવવો જરૂરી છે. તો બીજા જે પાક છે એના કરતાં આમાં ઇન્કમ સારી છે. ઇન્કમ એટલે કે એક એકરમાં ઓછામાં ઓછા 5 લાખ ત્રીજા વર્ષથી ઇન્કમ થાય છે. 15-20 કિલો ત્રીજા ચોથા વર્ષે ઉત્પાદન એક જ અંજીરમાં આવે છે અને આમાં વર્ષે બે પાક લઈએ છે અને પહેલા જ વર્ષે ઇન્કમ ચાલુ થઈ જાય છે. મોટો ફાયદો આ છે, કારણ કે તમે વાવેતર કરો, 3 વાર રાહ જોવી પડતી હોય અને જો ખેડૂત એમાં કંઈ કરી ન શકે. પણ આ ખેતી એવી છે કે પહેલા જ વર્ષે 6 મહિનામાં ઉત્પાદન ચાલુ થઈ જાય છે. આ મોટો ફાયદો છે ખેડૂતોને, એટલે રાહ નથી જોવી પડતી. આ વચ્ચેનો પાર્ટ છે 10 ફૂટ છે, એમાં તમે કોઈ પણ આંતરપાક કરો કે એમાં તમે સોયાબીન વાવો ચોમાસામાં, શિયાળામાં તમે શેણા વાવી દો, વચ્ચે તમારે મગ અડદ છે એવું વાવો, ગલગોટા વાવો, તો આ બધી ખેતી પ્રોપર થઈ શકે છે સાઈડમાં આંતરપાક તરીકે. અંજીર તો તમને એક્સ્ટ્રા પાક મળી જાય છે, તો આપણે એમાંથી 2-3 પાક પકાવીને પ્રાકૃતિક રીતે આપણે એમાં સારી રીતે ઉત્પાદન લઈ શકીએ છીએ. તો માનો કે આપણે અંજીરમાં તો 100% ઇન્કમ થવાની છે, તો અન્ય પાકમાં આપણને જે સાઈડ ઇન્કમ થાય એમાં તમામ અંજીરના ખર્ચા, એના મજૂરી ખર્ચા, આ બધું આંતરપાકમાંથી ઉત્પાદન લઈએ એટલે ખર્ચા બધા નીકળી જાય છે. અંજીરનો પાક આપણને 100% બેનિફિટ રહે છે અને બીજા વર્ષે આપણે વાવેતર ખર્ચો આપણો બચી જાય છે. પ્રાકૃતિક ખેતી હોય તો વારંવાર ખેડ નથી કરવી પડતી. આવા ઘણા બધા બેનિફિટ છે પ્રાકૃતિક ખેતીમાં. કારણ કે રાસાયણિક ખેતીમાં શું થાય કે આપણે ડીએપી યુરિયા બહારથી લાવવાનું, ઝેરી દવા છાંટવાની, છાંટવાનો ખર્ચો લાગે છે. તો આ બધા ખર્ચા આમાં નથી. પ્રાકૃતિકમાં જીવામૃત બનાવવાનું એ પણ જાતે બનાવવાનું છે, ઘન જીવામૃત બનાવવાનું એ પણ જાતે બનાવવાનું છે. તો બહારથી કંઈ આપણે એક રૂપિયાની ખરીદી નથી કરવાની. તો પ્રાકૃતિક ખેતી એટલે જરૂરી છે કે આપણું સ્વાસ્થ્ય પણ સુધરે અને આપણી ખેતી પણ સુધરે. ખેતી આપણી બંજર બની ગઈ છે, એ પણ આપણે સુધારવાની છે. કારણ કે ખેતી અત્યારે રાસાયણ નાખીને, ઝેરી દવા નાખીને આપણે એને બગાડી નાખીએ. એની અંદર કાર્બન રેશિયો 0.30 છે અને આપણે અત્યારે અમારી આ જમીન છે એમાં 2.70 કાર્બન છે. 5 વર્ષથી અમે કોઈ રાસાયણ વાપર્યું નથી, કોઈ પણ ઝેરી દવા નથી વાપરી. તો 2.70 અત્યારે અમારો જમીનનો કાર્બન લેવલ આવી ગયો છે. તો આ મોટી વાત છે, કારણ કે આમાં મેં ઘાસ પુષ્કળ પ્રમાણમાં થવા દીધું હતું અને બહારથી અમે કંઈ લઈને નાખતા નથી. દર વર્ષે અમે ઘન જીવામૃત નાખીએ, જીવામૃત નાખીએ, તો આના હિસાબે કાર્બન લેવલ વધતો જાય છે. તો આપણે હવે જમીનને સુધારવાની છે અને માનવ વસ્તીને આપણે ઝેર નથી આપવાનું. આ બે આપણા સામે મેઇન ઘર્ષણ છે, એટલે કે આપણે પ્રતિજ્ઞા લેવી પડશે આ બે વસ્તુ ઉપર કે આપણે ઝેરી દવા ખેતરમાં નાખવી નથી અને માનવ વસ્તીને આપણે ઝેરી પકાવેલો ખોરાક ખવડાવવો નથી, તો આપણે સારી રીતે ખેતી કરી શકશું. જય હિન્દ, જય ભારત, જય કિસાન. 9825943531. સમર્પણ પ્રાકૃતિક અંજીર ફાર્મ, મોટા આકડિયા.